નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આજરોજ તારીખ 22/૧/૨૦૨૫ ગુરુવારના રોજ વાસદમાં આવેલ હઝરત ગેબન શાહ પીર નાળિયેરવાલી રીતે ઓળખાતીની દરગાહ પર સવારે એકતાથી બધાએ સાથે રહી નિશાન ગાદી સાથે ફૂલોની ચાદર, સંદલ શરીફ, નિયાઝ પેશ કરી આ કાર્યક્રમને કામયાબ બનાવી અને મનાવવામાં આવે છે. ત્યારે બધાની અંદર એક અલગ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં સૌ પ્રથમ આણંદથી આવેલ ઓલમ એ કિરામની હાજરીમાં કુરાન ખાની પણ થઈ હતી. જેમાં વાસદ ગામ ખાતે પ્રમુખ તરીકે ફરજ આપતા હાજી ઈસુફ મિયા મલેક, હાજી આમિમ મિયા મલેક (એડવોકેટ), વાસદ ખાતેના મસ્જિદના ઇમામ મૌલાના સોહેલ અશરફી સાહેબ, વાસદ દરગાહના ટ્રસ્ટી સતારભાઈ, લાલાભાઈ, સલીમભાઈ, મુન્નાભાઈ, વિઠ્ઠલભાઈ, પિન્ટુભાઈ, શાહભાઈ અને ગેબનશાહ પીરના ચાહનારા લોકોએ સાથે રહી કોમી એકતાનું ઉદાહરણ પાઠવી સ્નેહ ઉલ્લાસ સાથે બધા લોકો માટે દુઆ કરી ઉજવણી કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. દિલીપભાઈ એસ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આણંદ.